દાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
ડોમરા મુન્ના, પ્રચારમાં કોઈ કચાસ રવિ ના જોવો.
હા. ના બાપા ના, કેવું પડે?
નહીં રે.
એક કટ્ટું તો આપણે ગામમાં ખાલી કરી આવ્યા છીએ ને બીજું કટ્ટું એ ખાલી થવા આવ્યું છે.
સાફ કરી દી.
હા, સવારે વહેલા નીકળ્યા હતા તે માતાજીની દીવાબત્તી કરી નીકળ્યા હતા કે માતાજી અમને જીતાડજે સરપંચમાં. એક દિવસનું સરપંચ હતો, આપણે લોબુ તોડ્યું ને હવે આપણા 5 વર સુધી સરપંચમાં હટવા નહીં, જીતવાનું છે.
હા બરાબર રહેવાનું છે.
પબ્લિક ને આપણે તરફ આકર્ષવાનું કેન્દ્ર આકર્ષવાનું છે.
પ્રેમ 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 છે તો.
પ્રેમ ભાવ, પ્રેમ ભાવ કે વાઘુભા ખરેખર સારા વ્યક્તિ છે.
હા,
એક વાર મત આવી જાય પછી આપણે કોમ તો સારું કરવાનું છે,
તો માણસ. હા,
હા હા, બરોબર છે.
બરોબર છે. પણ આપણે શું છે ભાઈ, સિસ્ટમ થી હેડવાનું.
હા
રાજકારણમાં જેટલા ઊંડા ઉતરીએ ને, જેટલા રાજકારણમાં ઊંડા ઉતરીએ ને એટલું ઓછું.
હા
વાહ, સમજ્યા.
સમજ્યા? બધાના માથા ટોપી પહેરી દેવાની છે,
હા હા, બરાબર.
હા, બરોબર, કમ્પ્લીટ.
ટોપી આજે ટોપી.
આપણે પહેરવાની નહીં યાર.
હા, તારે
હા,
હા, લ્યો હડો, સાંભળ્યું?
પહેરવાની આપા ટોપી. હા,
ચાલો સરપંચ, થાક લાગ્યો છે હવે તો.
અતારોથી હું થાકી જો છો, અતારોથી હું દાદર મારશો તમે મને સરપંચમાં હું જીતાડશો લ્યા?
તારું બે હાજે બે હાજે મેં સદ્ધર.
તાણ વાળી મજૂરી કરો. બોલો લ્યા.
આપણો ગામનો સરપંચ કેવો હોવો જોઈએ?
વાઘુભા જેવો, વાઘુભા જેવો,
આપણા ગામનો સરપંચ કેવો હોવો જોઈએ?
વાઘુભા જેવો, વાઘુભા જેવો.
ગલી ગલી में जाना है, ગોઠિયાના પેકેટ વેચના है. બોલ.
વાહ ભાઈ વાહ, વાહ, સરસ સરસ.
હા, ગલી ગલી में जाना है, ગોઠિયાના પેકેટ વેચવાનું છે.
વેચના હે એમ.
બાપુ સરપંચ કેવો હો?
ડોમરા મુન્ના,
હા
હા,
આપણે આ ગોઠિયા શેમ લાયા ખબર છે? ચા હંગાત ખાવા હોય, જેને મોઢામાં દોત ના હોય ને એ ખોય.
હા, બરાબર.
બરોબર.
હા, ખાઈએ કહો.
હા, અને સવાણું લાયા છે તખોને, સવાણું લાયા છે લ્યા. અલ્યા આપણા વેલા નીકળ્યા કે તખોને આખા ગામમાં ફરી વરત ને તો પબ્લિક બતકમાં મત આલોત.
વાહ.
હવે પાછું.
પણ આપણા ગજારા જીતાડવાનું છે, ગજારા છે મને જીતાડવાનો છે.
હા હા,
હા, નીચે આપણે જેવું તેવું રાખ્યું નહીં, ગજારું શેમ રાખ્યું કારણ આખું અલગ છે ભાઈ.
બરોબર. સરપંચ, થાક લાગે.
નાગરબા, જય શ્રી કૃષ્ણ.
હા હા, નગરબા મજામાં?
આવો
આવો.
લ્યો લ્યો હોભરો. હવે આપણે જે નિશાન રાખ્યું છે ગજારાનું, બરોબર છે?
હા
તો એવી આશા રાખું છું કે તમારા કુટુંબમાં અને જેટલા તમારા સગા સંબંધી હોય ઈવોને કહી દેજો કે ભાઈ વાઘુભાએ નિશાન રાખ્યું છે ગજારાનું, તો ગજારા ઉપર બટન દબાવ હો, અને મને સરપંચ બનાવો, પછી તો ઘર વગર રોડ બની દઉં હો, કોઈ ચિંતા કરશો ના.
હા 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 હા
પછી ત્યાં લીલા લેર.
હા,
અને તમારે પછી હું સરપંચમાં આવ્યા પછી હું લક્ઝરી ભરવાનો છું દ્વારકા, તે મફત લઈ જયું.
ઓવર. હા, પવાસ જા પવાસ.
હા, પ્રવાસ. હા, ચાલો ફરી વળીએ ફટાફટ.
ઓ ફરી લે ફટાફટ.
તમે ફરી ફરી વળશે બધું કોઈ ખ્યાલ નહીં આવે.
ઓવા.
પછાભાઈ, આ મેલ્લામાં પેલા જી આઈ આપડે જો, આ મેલ્લામાં પેલા હજી પેલી પાર્ટી આવી નહીં હોય હમલી.
હા, તે આવું તોય આપણને શું ફરક પડે છે?
આપડે સવાણું એટલે ઘેર ઘેર આલવાનું છે ભલા આદમી.
લ્યો, મુકેશભાઈ ને ભલોભાઈ બે જણા બેઠા.
ઓહો હો, લ્યો મુકેશભાઈ ને તો બેઠા જ છે. લ્યો
લ્યો, તમારું કિંમતી પવિત્ર મત પાછા અમારે બતક ના આલજો.
હા હા,
નિશાન છે બતક.
સારું સારું.
તખોજી ચૂંટણીમાં ઉભા રહ્યા છે એટલે એમનો મતલબ એમ નહીં કે ગામમાં હારો જ કાર્ય કરશે. જો પેલા તો ઘર આગળ તમારા આરસીસી રોડ 10 દાડા પાસ થઈ જાય. ખાલી મત આલીને મને વિજય બનાવો, બીજું કોઈ નહીં.
અને તમને ખબર તો છે, છેલ્લા 10 વર્ષથી તકોબા આપણા ગામના સરપંચ શું
તાન આપણે હું હારું ના કર્યું કયો, હું ના હારું કર્યું તાન એટલે હું છે.
ગામમાં કેટલો વિકાસ કર્યો. લ્યો હાલો, અને
અને ઘેર છોકરો બહેરણ બધા કહી દેજો, પા આવું કીધું ઠપકાઈ જ દેજો.
હાલો કે
અરે લ્યો ભલા,
સારું સારું સારું.
હાલો હાલો હાલો, આ છોકરાને હાલો.
લ્યો લ્યો,
તમને
હા બસ,
રાજી રો તે દા, રાજી રો અને બતકમાં અંગૂઠો ઠટાક લઈને બેહારો તે દા.
જીતાડજી, અમને
હવે નેકળો, સવાણું વેકવા નેકળા કરો ફટાફટ હેડો અહીંથી.
એટલે પછી અમે આયા એટલે તમને ગમી ના?
હા, પણ જો આગળ કહું છું, બાકી આગળ
આગળ મારે બાકી બધું
અમે ગમે ત્યાં મેલામાં ફરીએ, સવાનું તો હાલે અમે અમાર મત લેવાનો છે. સરપંચ તો તખોભાઈ જ બનજી, ખરી વાત નહીં
એ તો હવે ખબર
વાત સાચી છે,
ભલા ભાઈ યાર.
પડશે કે
હા
વાત સાચી.
ચૂંટણી દાડા ખબર પડશે.
તારે લેડો લેલા, આપડે પેલ ઘોડે જવાન છે ગોઠિયા હે ને.
ગોઠિયા લઈને આયા છું એ રે. તમારા ટોટિયા ઢીલા ના થઈ જાય પાછા હોરાકજો.
કોઈ કંકુળે ગોમો કોમ કરીએ એવા નહીં યાર.
તાર કોમ જ નહીં હોય.
ઈવાનું શરીર હમું નહીં કરી શકતા, મોયડી જેવા થઈ ગયા છે. હું ગોમો વિકાસ કરું?
તમે સવણા છે, તમને આલશો વાત હું હતો બે જણા.
બસ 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 બસ.
હા
હું તો યાર ઘેર આવીને સંડાસ કર્યો.
હા,
જે
સંડાસ જો,
ઓહો,
બનાવવાનું.
સંડાસ બનાવવાનું છે.
બનાવવાનું કો
જાઓ. હા દાદા, આલે આજે હો સારું.
હવે તમને આલશો અમે તો
હોભળો, ગજારા નિશાન છે, ગજારાનું છે.
ગજાળાને થઈ
તમે તાર કહી દેજો બધાને કે ગજારાનું બટન દબાવું, બચક ને રવા દેજો.
એટલે ઓવાના ગજાળાનું ઉપેર ના દબાવો કોક.
બટન બાજુમાં છે હો.
હા, ઈ તો નહીં.
સારું, લ્યો, જય માતાજી.
હા, જે વાત આવી.
ગલી ગલી મેં શોર હે.
ગોઠિયા વેચવાના છે.
હા બસ બસ, લ્યો.
પૈસા વાઘુજી વેલ વેલા સા પાણી કરી નીકળી જાય એટલે એનો મતલબ એમ નહીં કે સરપંચ માં આવી જાય છે.
ભાઈ સરપંચ યુવાન બનવું છે એટલે સવારે 4 વાગે ઉઠું જો ને એમ 10 વાગે નીકળું.
પણ મન તો વિશ્વાસ છે ગોમની જનતા ઉપર વિશ્વાસ છે કે તખાભાઈ સરપંચ બનાવશે ગોમ વાળો.
તમે હું લેવા ચિંતા કરો? છેલ્લા 10 વર્ષથી તમે સરપંચ છો તો આયરે 5 વર્ષે તમે જ સરપંચ બનવાના.
પછી તો રોડ બોર બધું કમ્પ્લીટ કરાવી દઉં, ગોમની ટોકી સાફ કરાવી દઉં, બધું કમ્પ્લીટ. નરેશ ઘેર છે? નરેશ શું કર્યું છે કે શાંતિ કા લે. અને આભાર ભલાભાઈ ને બધાને ભાઈ કે જે કે મત મને હાલવો બતકમાં. હા પછી આભાર વિચાર છે કે પંચાયતમાં તને બિહારવાનો વિચાર છે મારે કોમ્પ્યુટર ઉપર હાથ બારના ઉતારા કાઢવા માટે. એમાં તાર 10-12 હજાર પગાર ખરો.
હજાર હું આલો, ચિંતા ના કરે તું, પણ મત આલજો ખાલી બતકમાં મને. શું કીધું?
બતક આપણું નિશાન બતક છે, ભૂલતા નહીં પાછા. શું કીધું
બતક જ યાદ રાખવાનું, બીજું કશું હોય રાખવાનું નહીં. અને હવારે
તમે? તારે આ તખોભાઈ સરપંચ બની જાય ને એટલે તમારી નોકરી પાક્કી ઉતારા કાઢવામાં.
હા, અને
એ મારા મેલામ છે બેઠા હતા લ્યા, ઘેર નીકળવાનું કરો હેડો.
એટલે ગોમ કોઈ તમારું છે ભલા આદમી?
ગોમ નહીં, આ મારા ભાઈનો છોકરો છે, હું સમજાવો છો તમે?
એટલે ચૂંટણીમાં તો યાર બધાને મારે ચવાણું વેચવું પડે.
નહીં, મારા મેલામાં નીકળવાનું કરે પૈસા કખલા, તું એ નીકળવાનું કર. અને સવાનું સવાનું નહીં લેવું તારું લે. બધું હોભળ્યું છે કે તમે પંચાયતમાં નોકરી લગાવશો? તારો તઈ છોકરો રખડ્યું છે ને ઈ ઓન નોકરી લગે એક તો નહીં, તું ઓન નોકરી લગાયો.
હે પછી હેડ હેડ, આ તો ખોટો બધો હિલોળો કરે છે.
વાઘુભાઈ,
આમ ઈયોને ખબર પડી જાય છે કે વાઘુજી હરી જવાના છે એટલે હિલોળો કરે છે.
કોણ
વધારે બોલશો ને કે વાત છેડુજી પોકશે કલેક્ટર સાહેબુજી જો
હમણાં કાલે દિલ્હી ની આખું બધું આવું એટલે.
તાન મજા નહીં આવે, પછી ચૂંટણી રદ થશે એવું થશે.
આ ચવાણાનું પેકેટ પાછું મેલાવ્યું પણ યાદ રાખજો,
હાલો
હા હેલો હેલો,
તાન
નહોતું થા પાછું.
સારું સારું
યાર આપડે તો બીજો શું મત ગણો હે,
જાઓ.
ગોઠિયા ખો.
આપણે ઓવાની વાતોમાં નહીં આવવાનું. આ બધા છે ને ગેમ રમે છે રાજકારણની. આ તમને અત્યારે સવર્ણ પેકેટ આલશી ને પછી જ માની શકો તમને બરબાદ કરીને મેલ દે બેટા. એટલે આપણા મત આપણા અંદર આપવું જો. હા પછી આ નોકરી તો બધું કરાવો છે તમે બીજું દેજે,
કશું વાંધો નહીં,
બસ હવ ચલો.
કહી દેજે ખાલી ઘેર. હો
વેચવું જ નહીં ને સવાનું.
અલ્યા તખાભાઈ એવું ના કરાય યાર, પ્રચાર તો આપડે કરવો પડે, તાના કોક આપણને મત આલશે.
પણ જોજે નરેશના પાસેથી પેકેટ લઈને ફટ લઈને સીધું તાસમાં નાખી દીધું ભલા આદમી યાર.
પણ તારે એને તો એને ખબર પડી જઈ એમાં કે તખાભાઈ નો પ્રચાર આખા ગામમાં વધારે ચાલે છે એટલે મને કોઈ મત આલે નહીં, એ ખબર પડી જઈ ને.
એટલે સરપંચની ચૂંટણી આવે છે તે ગમે તે યાર ચવાણું વેચાય, રે ગોઠિયા વેચ્યું આપણે ચવાણું વેચે, ગમે તે વેચાય, એમાં શું પાછું મેલવાના આવે છે?
મને ખબર હ, પણ યુવાના મહેલામાં જ્યાં ને એટલે યુવાન કાઠું પડ્યું.
એ તો મુએ જોઉં છું તાન આપણા મેલામાં છે તાર પગ દોય છે, લાકડી લઈને જ બેહું તાન મુએ.
નવાઈ જ નહીં કે યુવાના મહેલામાં પ્રચાર કરવા નહીં દીધો કે કાયદેસર આપણા મહેલામાં આવું તો ચોખ્ખી ના પાડ દેવાની,
અને તખાજીને 50 મત ઓછો શું કોઈ હારી જાય?
કોઈ કશું કોઈ આરી ના જોય.
જીતવાના તખોભાઈ તો જીતવાના, ઈવાનો મેલાનો મત આવશે તો જ કોઈ જીતશું આપણે.
કશો વાંધો નહીં, આપણે બીજા મહેલામાં પ્રચાર કરીએ.
આવી જાઉં તો એ રોડ જ બનાવું નહીં કણી મેલામાં હો પાણી ભરાતું.
હા સરપંચ તમે.
હા પૈસા આ તો અહીં ને કરતા હતા તે કીધું ગોઠિયાનું પેકેટ હાલતા જઈએ તો એ મત તો હાલવાનો નહીં ખબર છે, પણ કીધું હાલ લઈ લો.
કોઈ ખાવા નહીં, તમારે ગોઠિયા જોયા નહીં અમે?
લો રાખો રાખો.
રાખો.
લઈ જાઓ પાછા એ 5 રૂપિયાના ગોઠિયામાં પોહલાવશે, આખી વસ્તી તો પોહલાઈ.
આ તો અમારા નિયમમાં આવતું હોય, અમે પ્રચાર કરવા નીકળ્યા છીએ એટલે અમારે કોઈ નીકળ્યા કીધું હાલતા જઈએ. લ્યો.
તે ઘર ટાળી દેવું તું કોમથી નીકળી જાઓ, કોઈ લેવું નહીં અમારે તો.
હા
અમારે ચવાણું લાયા, સરસ લાયા, તમારે કરતા તો સારું.
લે ખો આ ગોમી ગોઠિયા, ત્યાં ગોઠિયા ખાવા તા.
લ્યો લ્યો.
તકલો ના.
ચાલો બસ, ચકલો ચકલો નાખતા ના ખાજો.
આલી દે, આલી દે થવાનું પાછું. લ્યો નેકળો ભાઈ વતી હેડો.
ના જ પાડતી હતી હું તો.
એ તો અહીંથી નીકળ્યા કીધું હાલતા જઈએ, બીજું હું.
તમારા મેલ્લામાં મેં સવાણું વેચવા એટલે ધરાહાર પેલા નરેશભાઈ થી લઈને મારા તાસમાં નાખી દીધું. અરે જોકું સવાણો પોકારવા આયા છું એકન.
ભાઈ સાત કર, નોકર જેવું કોમ.
ઓય મેલ્લામાં પગ ના દેતા અમાર મેલ્લામાં. અને તને ખબર નહીં પડતી ઠોબરી શું પકડ્યું છે હાથમાં નાખી દે ભટ લઈને છૂટું.
ના પાડી હતી મુઈ તો, પણ હવે તે લાઈન કૂતરોને જ નાખું તું, માર ચો રાખવું તું તો
બેહો પૈસા ભાઈ બેહો.
લે ભાભી, આ મેલો, આ થોડો પેકેટ મેલજો.
આ પકડી પાડ્યું.
આપી ના મેલો.
અહીં તો બેહું છું હમણાં હાલ વળી પાછા આવશે હમણાં કલાક છે રહ્યા તો. પણ મારા મેલ્લારો એવો છે ને તે મત જ ના આલ્યો.
બરોબર છે.
હજાર બૂમ ટેકા જેવો કરેલો છે ભલા આદમી યાર ઈયોન બધો.
લ્યો પીવો.
લ્યો પાણી પીઓ.
હજુ ભલા આદમી 5-5 હજાર રૂપિયા વાપરવા આલી દીધા મેલ્લામાં. મારા ઘર તો એટલે આલી દઉં યાર, આલી દીધા હજુ.
હાલી દીધા બરાબર. આપણા મેલ્લાનું એકે મત જવું ના જોઈએ બાજુ.
ના જાય એકાય ના જાય ઈયોની શું ખબર છે? એ મેલ્લાનો મારામાં આવશે જીવ શું ખબર છે બાપુજી.
હા એ વાત સાચી. અને ભાભી તમને ખબર નહીં પડતી તે લઈ લઈએ પેકેટ.
હું તો ના જ પાડતી હતી, પણ મેં કીધું જાય હોયથી આગળ, એટલે મેં લઈ લીધું વળી.
ચૂંટણી દારા ભૂલી ના પડતી કે રાહતાર કરે તું
હવે તમે સહી કરી હતી, હું નથી કરી. કેટલી વાર યાદ કરાવું?
તાન.
બસ બસ ભાભી મેલજો, શાલામાં લડશો નહીં, શાંતિ છે.
પણ મારી ભૂલ છે કે પછી અમે મારી ભૂલ?
ના ના તમારી ભૂલ નહીં તકા ભાઈ, મેલો કે યાર તમે.
પણ જોવા કે ભલા આદમી ફટ લઈ સવાણા લઈ લે છે ગોઠિયાનું.
અલે પણ એ તો આમાં ભૂલ તો થાય યાર.
મેં તો ખાલી ગોઠિયાનું પેકેટ જ લીધું, એમને તો ના ના સહી કરી નાખી નાખું રાહત તાળવાળીઓને.
બસ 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 ભાભી, મેં
યાર તું બંધ થા ને યાર, બખારો કર્યા કર ભલા આદમી.
એ મેલો કઈ એ વાતને જવા દો કે આમાં ચૂંટણી આબા થઈ, મેલો કઈ ચાલ થજો,
મને હાલ ચૂંટણીની ચિંતા છે ને એ વળી સહીનું આમ પારે છે.
બંધ થજો, કઈ થજો, ઘરમાં રોધવાનું કરો, બંધ થો કે યાર તમે વળી વળી પાછું લે જૂનો.
આ તો ચૂંટણી આ છે કે યાર મારીને કાઢીને બાપના ઘેર યાર હમણાં હાલ.
અલે એવું ના કરાય, શાંતિ રાખો તમે યાર, ઝઘડો લે કરો.
તાન મને યાર રીસમ સરીએ નરેશ ના ઘેર જોઈને મને યાર પેકેટ પાછું નાખીને મને બહુ કાઠું પડ્યું ભલા આદમી યાર.
મને યાર રીત ચાલી પણ અમે કરું હું કયો, અમે એ રાવછી કે આપણા મેલ્લામાં
અરે હોય જ બેહું છું ને હું હો રાખું છું. આ તો હોજમ રે કોથળીઓ વેચવાની અકરી એ મુન્નો ને ઓછા નહીં, હજુ 12 વાગ્યા સુધી જાગતો રહી ગયા આપણે મેલામાં.
તે હું 12 વાગ્યા સુધી નહીં, આખી રાત જાગતો રહું. હું ઘેર ખાઈને આવતા.
ઓહો હાર જો જતા હેડો કલર બલર મારાઈ દીધો ઘરને.
હો હું ખાઈને આવું. હા કલર બલર તો કમ્પ્લીટ કરાવી દીધો.
મીટિંગ બીટિંગ થાય તો લાગુ જોગતા ખાજી ભાઈ ઘર સ તાન ભલે ખાડા વાળું વેસાઈ જાય કાકુ પાછું થઈ જાય, ચિંતા નહીં કરવાના.
ના સરપંચ નું ઘર વ્યવસ્થિત જોવો. લેડો હું આવું ખાઈ બાઈ. હો.
ટેકો આલો, ટેકાની જરૂર છે પૈસા ભાઈ મારા ખાલી.
ભાઈ ડોમણા મુન્ના આડીએ હોજ પડતા પડતા કટ્ટું પૂરું કરી દેવાનું ને હોજનાને ખાઈ પીને તૈયાર થઈ જાઓ પાછા.
હા એ હારું.
હા લે મેલ દો.
વેચી ભાઈ આખા ગમો. હો.
હું એકમાં ગયા.
આ પેપર આલવાળો પેપર નાખીને જતો રહ્યો, ખબર નહીં ભાઈ ઘરમાં નાખે. હું પેપર ઓછો ટીકા બેટા. હા, અરે ખાવાનું કાઢો.
હા, હોતા પેપર.
અમેરિકામાં યુદ્ધના માહોલ. Vaghubha એક દિવસના સરપંચનું અમુક કારણોસર થોડા સમય માટે ફોર્મ રદ કરવામાં આવે છે. ડમરા, ફટા ફોન લાય, ફોન લાય, ફોન લાય, મારો ફોન લાય.
હું થયું તમારે? શું થયું બાબા?
પેપરમાં આવ્યું છે કે અમુક કારણોસર મારું ફોર્મ રદ થયું છે. ફોન લાય, ફોન લાય. ઉચ્ચ અધિકારીઓને ફોન કરવા પડશે મારે.
શું થયું?
આ ફોર્મ રદ થયું છે મારું સરપંચનું.
ના હોય.
તો
વ ફોન લગાવો.
હા,
બેન વ
ફોને ઉપાડતા નહીં કોઈ, ફોને ઉપાડતા નહીં. બોલો, તો નંબર છે બીજું આવી જો.
જલ્દી ફોન લગાવો, કોક કરો તાન.
હા, ફોન જ ઉપાડતા નહીં, ફોન જ ઉપાડતા નહીં. બોલો, કોઈ શું કરવાનું? વાઘુબાનું એક દિવસના સરપંચનું ફોર્મ અમુક ટાઈમ માટે રદ કરવામાં આવ્યું છે. મારું ફોર્મ રદ થયું છે ડોમરા.
ના ચાલ આવું.
ફોર્મ ગમે તે કરીને તો ભરવાનું થશે, થશે થશે, ગમે તે કરશું. ચિંતા કર્યા ખાવાનું કાઢો. હડો હડો.
એ હા.
તખાભાઈ, તખાભાઈ, એ તખાભાઈ, તખાભાઈ,
આ મારા ડોહા સરપંચમાં હતા તાણા પોણીનું સુખ થયું તું. ના ના, એ એક દાડાના
તખાભાઈ, એ તખાભાઈ, એ તખાભાઈ,
હું થયું? કે આ તો પૂછ્યું પડી લ્યા. હું થયું? આ મોણાને શિકાર હું થયું? આ ડોહા, એ પાછો ભાઈ ગોડા થઈ ગયા. તું કરી જાય છે આઈ કરીને આ મોણા ગોડું થઈ ગયું.
પૈસા પૈસા શું થયું લ્યા?
એ હું ગોડા ગોડા થઈ ગયા.
પૈસા એ મને લ્યા બસાડું છે કે હા કે ડોહા, શું થયું તને? દુશ્મની ખટકી તો નહીં. ડોહા ભલા પડે. હું થયું? હું થયું?
ફોર્મ રદ થઈ ગયું.
કનુ
આપણું નહીં, વાઘુભાઈ સરપંચ નું ફોર્મ અમુક કારણોસર રદ થઈ ગયું.
વાઘુજી નું.
ફોર્મ રદ થઈ ગયું, અમે એના ચૂંટણી નહીં લડું.
ખબર કોઈ નાચે કોઈ મેર નહીં પરાઈ ના ઘેર ખાડા પાડીએ.
ઈના ઘેર જઈને નાચશે.
ખબર તો ખરો હમાસર તો તું જબર લાયો હો, પણ
હા, અરે હું જતો તો પેપરમાં વાંચતા હતા એ રહ્યા.
નક્કી મને ખબર પડી રંભુજીઓને લડાઈ થઈ હતી ને 307 ની કલમ વાઘુજી ઉપર એક વખત લાગી હતી, એ કારણોસરીનું રદ થયું.
ગમે તે કરીને ભાઈ રદ થયું કે સરપંચ તો આમાં તમે જ બનશો. કેવું ભાભી?
હવે કોઈ સ્પર્ધક નહીં તમારો.
આમાં કોઈ નહીં, તમે બહુમતીથી જીતી જાઓ.
હા, કોર્ટને સિક્કો માર્યો કે વાઘુજી 10 દિવસ માટે જેલમાં રહેતા, એના કારણે રદ થયું ફોરમ.
હા, આમાં એના ઘર આગળ જઈને નાચવું છે.
તખાભાઈ ને ખરમ પડી.
હેડો.
હેડો હતા ડોશી હેડ.
વરસાદ ઝાપટા પડવાની આગાહી જોરદાર છે મહેસાણા. હા હા હા, વડનગરમાં તો 35 ઇંચ વરસાદ પડવાનો છે. હા હા,
હલો, પણ સાહેબ મારું કોઈ વોક ગુનો હોય બરોબર છે, આ તો ફોર્મ રદ થયું, રદ છમ થયું, કયા કારણોસર રદ થયું ફોર્મ એમ કહું છું હું. ડોક્યુમેન્ટ આલ્યું, એલસી આલી છે, હા, બેંકની ડિટેલ આલી છે, તો ફોર્મ રદ થવાનું કારણ તો કયો? હલો હલો, કોઈ મારું બેટું કોઈ વાત હોભળવા માંગતું નહીં, કોઈ વાત હોભળવા માંગતું નહીં. ના ના, કોઈક જવાબ તો આલવો પડે કે
વાત સાચી છે, જવાબ તમ નહીં હાલતા.
ડોમરા? અરે આ મગજમાં કોઈ ટેન્શન છે કે નહીં? એમનું હું ફરો છો, બે હીરો છું તું એ.
પણ હું ટેન્શન
ગામમાં કેટલો સવાણો વેચી માર્યો, કેટલું સવાણું વેચી માર્યું, આખું ટ્રેક્ટર સવાણું વેચી માર, ગોઠિયા વેચી માર્યા.
વેચી મારે તો શું કરીએ તારે?
તારે કેટલો ખર્ચો કર્યો તો બધું પાણી ફરી ગયું, મહેનત પર પાણી ફરી ગયું ભાઈ.
કયો ખર્ચો?
જો પેલો તો ખબર પડશે ને તો નાટક કરશી ભાઈ.
પણ સરપંચ એમના તો ચોક કહેવા જવાનું છે, કોઈ ચોક ખાવા પડવાનું છે એમના.
આ તો બરોબર છે,
ના પણ ખબર.
તારા.
કહેવાનો મતલબ છે ઈવન ખાયા પડશે ને તો ખુશ થઈ જશે.
ટાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.